અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ પચીસ. સંમતિથી કરેલું કૃત્ય જેનાથી મૃત્યુ નિપજાવવાનો કે મહાવ્યાધ કરવાનો ઈરાદો ન હોય અથવા તેમ થવાનો સંભવ હોવાની જાણ ન હોય. જેનાથી મૃત્યુ નિપજાવવાનો અથવા મહાવ્યાધ કરવાનો ઈરાદો ન હોય અને જેનાથી મૃત્યુ અથવા મહાવ્યાધ થવાનો સંભવ હોવાનું કૃત્ય કરનાર જાણતો ન હોય તેવા કોઈ કૃત્યથી હાનિ સહન કરવા સ્પષ્ટ કે ગંભીર સંમતિ આપનાર અઢાર વર્ષથી વધુ વયની વ્યક્તિને હાનિ થાય અથવા કૃત્ય કરનારાઓને તેને જે હાનિ પહોંચાડવાનો ઈરાદો હોય તેવો અથવા હાનિનું જોખમ ઉઠાવવા સંમતિ આપનાર વ્યક્તિને જે હાનિ થવાનો સંભવ હોવાનું તે કૃત્ય કરનાર જાણતો હોય તેવી હાનિને કારણે તે કૃત્ય ગુનો નથી. ઉદાહરણ: ક અને ઝ ગમ્મત ખાતર એકબીજા સાથે પટ્ટાબાજી ખેલતા કબૂલ થાય છે. દગા-ફટકા વગર પટ્ટાબાજી ખેલતાં કાંઈ હાનિ થાય છે તે સહન કરવા બંને સંમત થવાનું આ કબૂલાતમાં ગર્ભિત હોવાથી ખેલદિલીથી રમતાં ઝ ને ક ઈજા કરે તો ક એ ગુનો કર્યો ન ગણાય. કલમ છવ્વીસ. મૃત્યુ નિપજાવવાનો ઈરાદો ન હોય તેવું કોઈ વ્યક્તિના ફાયદા માટે તેની સંમતિથી શુદ્ધ બુદ્ધિથી કરેલું કૃત્ય. જે કૃત્યથી મૃત્યુ નિપજાવવાનો કોઈ ઈરાદો ન હોય તેવા કૃત્યથી જેના ફાયદા માટે શુદ્ધ બુદ્ધિથી તે કૃત્ય કરવામાં આવ્યું હોય અને જેને કૃત્યથી થતી હાનિ સહન કરવાની અથવા તેનું જોખમ ઉઠાવવાની સ્પષ્ટ અથવા ગંભીર સંમતિ હોય તે વ્યક્તિને તેથી જે હાનિ થાય અથવા કૃત્ય કરનારનો જે હાનિ પહોંચાડવાનો ઈરાદો હોય તેવી અથવા તેને જે હાનિ થવાનો સંમત હોવાનું તે કૃત્ય કરનાર જાણતો હોય તેવી હાનિને કારણે તે કૃત્ય ગુનો નથી. ઉદાહરણ: ઝ વેદનાકારક બીમારીથી પીડાય છે. તેના ઉપર અમુક ઓપરેશન કરવાથી તેનું મૃત્યુ થવાનો સંભવ હોવાનું જાણવા છતાં પણ તેનું મૃત્યુ નિપજાવવાના ઈરાદા વિના એક સર્જન ક તેના પર શુદ્ધ બુદ્ધિથી તેની સંમતિથી ઓપરેશન કરે છે. ક એ ગુનો કર્યો નથી.